રાજ્યમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતને રેડ એલર્ટ તેમજ ભાવનગર, બોટાદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તાજેતરમાં ગુજરાતમાં વરસેલા વરસાદે વિનાશ વેર્યો છે. કેટલીક જગ્યાએ હજુ પણ વરસાદની પાણી ઓસર્યા નથી, ત્યારે આજથી રાજ્યમાં ફરી એક વરસાદી માહોલ જામ્યો છે. આજે વહેલી સવારથી રાજ્યના વિવિધ શહેરોમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. આજે ભરૂચ, સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કુલ અઢાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા સુરત અને ભરૂચમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નરોડા, સૈજપુર, બોઘા, ગીતા મંદિર, પાલડી, વાસણા, મેમકો, આશ્રમ રોડ તેમજ એરપોર્ટ રોડ, ઇન્દિરા બ્રિજ અને ઇન્કમટેક્સ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત શહેરમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ પશ્ચિમ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. શહેરના સુભાષ બ્રિજ, શાહીબાગ, આરટીઓ, રાણીપ, નવા વાડજ, ચાંદલોડિયા અને ગોતા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કુબેરનગર વિસ્તારમાં પડેલા વીસ મિનિટના ધોધમાર વરસાદમાં સિંધી બજારમાં વરસાદી પાણી ભરાયા હતા, તો બજારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે દુકાન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
एक तो डीप डिप्रेशन जो ईस्ट विदर्भ एंड एडजॉइनिंग तेलंगाना में है, एक सीआर जोन परसिस्ट कर रहा है बीस डिग्री नॉर्थ में। ऑफशोर ट्रफ भी सक्रिय हो गया है South Gujarat region to North Kerala coast तक, Raisen, then centre of the depression जो ईस्ट विदर्भ में है to east central Bay of Bengal.